આવી ગઈ જાનુ? કેમ એટલી વાર લાગી? હું તો ક્યારની રાહ જોઉં કે જાનુ હમણાં આવે, હમણાં આવે. કેમ એટલી બધી વાર લાગી? મોઢું કેમ એમ થઈ ગયું છે? કે તો ખરી.
કાંઈ નહીં, આ તો તારો ફોન આવ્યો એટલે, નતર હું સૂતી હતી નીસુ. કાંઈ ગમતું નહોતું. મેં કીધું હાલને થોડીક વાર સૂઈ જાઉં. તારો ફોન આવ્યો. તું કેમ, તને કેમ અહીંયા ઉતારી દીધી? પછી તું વાત કરતી હતી, મને કંઈ સમજાણું નહીં. એક તો મારી ભેજા મેલીમાં હતી ને, વાત જવા દે.
કાં, શું થયું ઈ તો કે મને.
હું શું થયું? વાત બહુ આગળ વધી ગઈ છે નીસુ. મને છે ને એવું લાગે છે કે છે ને જય છે ને કાલનો ફોન નથી કરતા, અને ફોન કરું ને તો બંધ આવે કાં ક્યારેક કટ થઈ જાય, ખબર નહીં હું હોય. હું એટલી ટેન્શનમાં આવી ગઈ, એટલી ટેન્શનમાં આવી ગઈ ને કે વાત જવા દે નીસુ. હું તારી પાસે આવવાની જ હતી, તા તો તારો ફોન આવ્યો ને એટલે મેં કીધું હાલ આવ્યા ને એને મારા નીસુને મળી જાહે અને બધું થઈ જાહે. હા, તે એટલી ટેન્શનમાં આવી ગઈ ને કે મારે તને હું વાત કરવી.
અરે, કેમ ટેન્શનમાં? જય કેમ ફોન નથી કરતા? તારે ફોન કરીને પૂછે ને, તારા મમ્મી પપ્પાને કહેવાય કે મમ્મી, આપણે છે ને આ લોકો હારે વાત કરીએ કે શું તમને પ્રોબ્લેમ છે, હું નહીં. મોટા લોકો બધાય સમજે તો થાય ને. તમે બે માણા આમ ઝઘડા રાખો ખોટે ખોટા, કારણ વગરનો સંબંધ બગડે છે ને. હું તને એમ કહું છું જાનુ, હે, એટલે તને કહું છું કે તું છે ને નિરાતે તાર મમ્મીને વાત કર અને તાર મમ્મી છે ને ઓલા લોકોને વાત કરે તાર સાસરામાં, પછી ખબર પડે. ખોટે ખોટું તમારા બેયની વચ્ચે ઝઘડો થાય છે કારણ વગરનો, હે? નથી એને કંઈ ખબર કે નથી તને કંઈ ખબર હું કરવું છે એ. સાચું ખોટું, હે?
અરે એ તો બરાબર છે નીસુ તારી વાત, પણ યાર આમ કરાય? હા, આટલું બધું ઓલું કરાય? અને મેં છે ને, હું સાચી વાત કરું, હું છે ને ગામમાં હતી ત્યારે મમ્મી ભેગી હતી. હું તને લે એ ટેન્શનની વાત કરું તો છે ને કોઈ છોકરી હતી, વ્હાઈટ કલરનું શર્ટ જેવું પહેર્યું હતું, જોબ કરતી હશે, એને સ્કૂટરમાં બેહાડીને જતા હતા. વિચાર કર. પછી મેં એને હતાઈ ગઈ કે મારે આની સામે નથી જોવું, કઈ છોકરી હશે, કેને કેને બેહાડી હશે, હું એમ વિચારતી હતી. પછી મમ્મીને મેં ન બતાવ્યા કે આ જાય છે જય, પણ મેં જોયા હતા એને. હે, એટલે તો મારી આંખ કંઈ ખરાબ નથી કે હું એને જોઈ ન શકું. હે, એટલું હવે તું બોલ, હવે કોણ હશે, શું હશે, એટલે ફોન નહીં ઉઠાડતા હોય. મને એ ટેન્શન આવે કે બધાના વિરુદ્ધ થઈને મેં છે ને તારી હારે સગાઈ કરવાનું નક્કી કર્યું અને આવું કરે છે મારી હારે. નીસુ, વિચાર તો કર તું. હે, સાચું બોલજે તું, હે હવે.
ઓહો, ઈ વળી કોણ છોકરી હશે? હાય રે માં, આ તો કેવો છે જય તો હાવ બહુ ઓલું છે હો. તાર તો ઉપાધિનું થઈ ગયું. પૂછાય તો ખરી, તાર ફોન કરી એની સામે જવાય કે આ કોણ છે? ખોટે ખોટી તું હંતાઈ ગઈ. હંતાઈ ન જવાય, એની સામે જવાય તો એને ખબર પડે, બીક હોય ને તો કે હા, આ મને જોઈ ગઈ છે. હવે ખબર નહીં હું હોય તો પૂછ તો ખબર પડે ને. તું પાછી મને એમ કે છે તી.
તારી બધી વાત સાચી છે, પણ હું કરું નીસુ, મારે એને કેમ પૂછવું, હે? નીસુ, શું કરું? કોણ હશે ઈ જય યારે છોકરી? મને એક જ વિચાર થાય, કોણ હશે નીસુ? મને એમ થાય કે હું ફોન નથી ઉઠાવતા, એના ઘરે તો હું જઈ રહું.
પછી તું મને એમ કે કે તારો વાંક છે જાનુ, તારો વાંક છે, પછી મારો વાંક શું હોય? બોલ મને હવે.
આમ જો જાનુ, રડવાનું બંધ કરી દે. એમાં રડવાનું ન હોય. એ તો કોઈ લઈને ઘરે આવી હોય, શું કહેવાય, એની મામાની છોકરી છે કે ફઈની છોકરી છે કે એની કોઈ બેન હશે, એવું થોડું હોય. માસીની છોકરી છે. હે, તું શક કરે, કોણ છે એ પેલા પૂછી લે, પછી તું ખોટો શક કરમાં. કારણ વગરની છે ને, વિચાર્યા વગર શક કરાતો જ નથી. પેલા પૂછાય, પછી આપણે છે ને શક કરાય. કોઈ સગુવાલું આવ્યું હોય, કોઈ હોય તો એ હોય, પણ આપ એવું થોડું હોય કોઈ છોકરી જ છે એની પાછળ, હે?
ના નીસુ, મારો શક સાચો જ હોય, મારો શક કોઈ દી ખોટો હોય જ નહીં. તું મને કહેજે, એની બેન છે જ નહીં, આ કોક બીજી જ છે. હું સાચું કહું ને, એની બેન હોય ને તો ખબર પડી જાય વાતચીત કરતા, હસતા બોલતા. એ તો કેટલી એનાથી દૂર બેઠી હતી અને છે ને નહોતા વાત કરતા, નહોતા કંઈ બોલતા, બસ. અને જય પણ છે ને છાના મુના સ્કૂટર ચલાવતા હતા, નકર ઈ તો હંસા બોલ્યા વગર રહે જ નહીં, તને ખબર છે ને એનો સ્વભાવ તો, હે, એટલે કહું.
અરે બાપા, રડમાં તું, બધું થઈ જાય, શાંતિ રાખ. ખોટે ખોટી રડ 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 કરે તી. સાના વાની રે હવે.
હા, બોલ, તુંય બોલ, તારે બોલવાનું જ છે, બોલ તું. હા, મને.
તું કહેતી હોય તો હું જઈને ફોન કરું, હે? તો મારું તો વિચાર, હવે એના નાનીમાં પડી ગયા આવી, સાંભળજે હવે, હે, તો મને અધવચ્ચે ઉતારી, એને ખબર છે અહીંયાથી કંઈ વાહન નહીં મળે નીસુને, તો એ અહીંયા મને ઉતારીને વયા ગયા. હવે વિચાર કર, મારે શું કરવાનું, હે? તને ખબર હવે શું કરવાનું મારે? જો જોઈ ઉતારીને વયા ગયા છે, તો હવે મારે અહીંયાથી તને મારે બોલાવવી પડી ને, હજી કોઈ રિક્ષા આવી નહીં, વિચાર કર, હે? તો હું તો કંઈ નથી બોલી શકતી. જલ્દી નાનીમાં, જલ્દી નાનીમાં પાસે જાઉં. મારે હાહુ એમ ન સમજ્યા કે નીસુને એકલી ન ઉતારાય. મારી મમ્મીને કહું તો શું લાગે કે અહીં એકલી મૂકીને વયા ગયા, હે?
આ બધા છે ને એવા જ છે, છે ને જરૂર હોય ને ત્યારે, બાકી તો મમ્મી કે ને એમ જ કરતા હોય, માં જ કરે, માં જ કરે, માં માં માં, બસ. મમ્મી કે ને એમ કરવાનું, મમ્મી કે ને એમ કરવાનું. બોલો, બોલાવો માં મને. નીસુ એટલી ગુસ્સો આવે છે ને સુનિલ ઉપર ને જય ઉપર, બે ઉપર. મમ્મી કે એમ થોડું કર્યા રાખવાનું હોય, આપણું જોવાનું હોય ને ક્યારેક.
વિચાર તો કર, મને અહીં ઉતારીને વયા ગયા. લે, હવે કંઈ મારથી ગુસ્સો કરાય? તારે તો હજી જય વાંધો નથી, જય એટલો ગુસ્સો ન કરે તારી ઉપર. સુનિલનો તો મગજ તને ખબર ને કેવો છે, હે? અત્યારે મને એક વાત સમજમાં આવે કે કોઈ દિવસ છે ને યુગે મને કાંઈ નહોતું કીધું એટલા દિવસમાં. હા હા, બસ એ જ વસ્તુ મેં એને એટલું બોલી ને કે મારે નથી રાખવું, મારે બીજે સગાઈ કરવી, તો એ વ્યક્તિ એમ નહોતો બોલ્યો કે હા કે આમ કે તેમ કે મને હેરાન કર્યો કે. વિચાર કર, એનો સ્વભાવ કેટલો સારો હે. આનો તો મગજ એટલો તામસી, એટલો તામસી ને કે વાત જવા દે. તું કે ને જઈને તો હજી તું બોલી હવે, હું તો જરાય ન બોલી શકું આને.
સાચી વાત છે તારી, પણ મને કેવું રડવું આવે. મને એમ થાય કે મેં હું ગુનો કર્યો છે, મારા મમ્મીને આવી વાત કરી શકું? હારું, મારી મમ્મી જોઈ ગયા હોત તો, હે?
કંઈ વાંધો નહીં, ટેન્શન ના લે, બધી વાત થઈ ગઈ, બધું થઈ ગયું. તું છે ને નિરાતે, હમણાં હું યુગને ફોન કરું કે શું પ્રોબ્લેમ છે તમારા બે વચ્ચે, બરાબર ને? હા.
એની મમ્મી છે ને કાન ભંભેડી કરતી હશે, આમ છે ને આમ છે ને, તારી વહુ આમ કરે ને તારી વહુ આમ કરે ને અમારે કરવું નતું ને તેમ નતું કરવું. જોજે, એવા બધા સવાલ કરતા હશે ને, એટલે આને છે ને ફોન મારો બ્લોક જ કરી દીધો કે આનો ફોન આવે તો ઉપાડું ને. શું કરવું મારે? તું જરીક કહેજે ને કાંઈક સુનિલને કાંઈક કરે.
પાકું, ઉપાધિ ન કર, ઓકે? હું કહીશ. બેન, મને માથું ભરે ને બહુ જ ઘર દુખે. હું તો એવું દુખે બેન, મને જરીક દવાખાના ભેગી કરીને તો હું દવા લઈ દઉં, નકર તમારો પ્રસંગ બગાડી હું તો એવું થાય છે. છોકરી હશે જરીક છોકરાને ને વહુને ફોન કરીને કોઈ એકાદું આવે તો તારે નિરાત દવાખાને રહેવું પડીએ ને. કોડીમાં બહુ જ દુખે બેન, બહુ જ દુખે છે, હાવ સહન નથી થતું બેન. બા, એટલું બધું દુખે છે તે હાવ સહન નથી થતું? કેમ તમે પડ્યા છે ને તમે ધ્યાન ન રાખો? ધ્યાન રાખો ને તો વાંધો ના આવે. ધોળા ધોળ ધોળા ધોળા, હવે તમારી ઉંમર થઈ, આપણું શરીર એવું અલોધું રહ્યું, પાછું ધોળા ધોળ. કાલે તમને કહેતી હતી ને કે બા, તમારે આવું નથી ખાવું, નથી ખાવું, મારે ખાવું છોકરી, મને ભાવે, મારે ખાવું. ભાભીની વાત હું અમુક હાસી હોય કે બા છે ને ખાવામાં જરાય કંટ્રોલ નથી કરતા, એ કે જી હોય ને ઈ ખાધા રાખે, પછી ગેસ થાય ને મને એ કે એવી હેરાન કરે, એવી હેરાન કરે એ કે હાવ તમે બા હો. પછી હાવ પછી બધોય વહુનો વાંક ન હોય, આપણે એમ કંઈ વહુનો વાંક, થોડોક તમારોય વાંક હશે. હું તો હાચી વાત કરું, તમને ભલે દુઃખ લાગે. મારે એક તો ઘર વૈસે કામ પડ્યું, હજી ગામના ધક્કા છે, તમે મને આવી રીતે કવરાવો, શું કરવું મારે? લે, કંઈ વાંધો નહીં, ફોન કરીને વહુને તું છે ને એવું હોય તો મને તેડી જાય, કંઈ વાંધો નહીં. હગાઈમાં તો હવે જોયું જાય, બીજું શું કરું બેન? તને કવરાવું તો તું એમ બોલે હતી, તારા હાટું થઈને હું અહીં આવી. નાનીમાં, મમ્મી, શું છે પણ એમ લપ કરો તી, હું છે ને આમ થાય ને ઓમ થાય ને હેરાન કરો ને. ક્યાં નાનીમાં તને કંઈ હેરાન કરી દીધી વાતું કરતા? કાંઈ નથી થયું નાનીમાં, હાલો દવાખાને, હું તમને ગાડીમાં લઈ જાઉં, તમે ટેન્શન લ્યો માં, હો, ઉપાધિ કરો માં, તમને 2 દીમાં હું હાજો કરી દઈ, હો. અને મમ્મી, તમે કંઈ બોલતા નહીં, તમે ઘરનું કામ કરો બસ, હું નાનીમાને લઈ જાઉં ને મામીને તમે એવું હોય ને તો ફોન કરી દ્યો, આવી જાય 2 દી અહીં તો નિરાત, હે.
ભાઈ, મને કાંઈ વાંધો નતો, અહીં વૈસે ખાટલો ને પ્રસંગ ને તું વિચાર કર, મામી આવી તો મામીનું તો કંઈ કામમાં હારા વાઈટ ન હોય. ગાંઠેકના મને ખોટી કરવા આવ્યા. બા, તમને સે વાત કરું, પછી તમે કહો કે વાહેથી તું બધાને વાતું કરે, પણ હાવ કવરાવી દીધા હો તમે હાવ. તમને હાઈખું હાલતા ના આવડ્યું બા, તે તમે પડી ગયા ત્યાં સુધી હાવ. પછી કેટલું કોલું કરવું મારે, હાવ હવે થાકી ગઈ હું તા. કોઈ વાંધો નહીં, છોકરી વહુને ફોન કર, નકર સુનિલ મને ઘર ભેગી કરી દે, હું ત્યાં ક્યાંક દવાખાનું છે ને ત્યાં બતાવી આવી હું કે હે કર્યું. બીજું હું તમારે પ્રસંગ છે માં, હાસી વાત છે માં છોકરીની કે બા તમે વયસમાં ઓલું થાય એના કરતાં ફોન કરી દે મારો દીકરો સુનિલ.
હવે સાના મુના બેહો નાનીમાં, નકર તમને હું ખીજાય. ક્યાંય ફોન બોન નથી કરો. મમ્મી, તમે ખાલી કરી દ્યો, મામી આવી જાય. અમે મામી આવવાના જ હતા ને, ને મામા તો છે, તો તમે મામીને ફોન કરી દ્યો. અને છે ને હું શું કહેવાય, નાની માને છે ને લઈ જાઉં દવાખાને. હો, તમે ઓલું ન કરો, હું એને લઈ જાઉં. હો. હા, તે લઈ જા, ગાડીમાં લઈ જાજે. અને છે ને ઓલા દવાખાને લઈ જાજે, એમાં મોટા દવાખાને ન લઈ જાતો. ત્યાં પછી તને ખબર ને વિચીટું હોય માં, દુનિયાના રૂપિયા લઈ લે હે માં. વાત જવા દે, ખાલી આંગળી બતાવવાના એટલા રૂપિયા લઈ લે છે, વાત નથી માનતા. તી તું ઓલા દવાખાને નતા આપણે જાતા બે, ત્યાં લઈ જાજે ને બાને. એ હા, તમે ઉપાધિ ન કરો મમ્મી, હું ગમે ત્યાં લઈ જઈ નાની માને. હો, હાલો નાની માં, ઊભા કરું તમને અને તમને દવાખાને લઈ જાઉં. ગામમાં અમે કાલ જઈ આવીએ, એવી કંઈ ઉતાવળ નથી. હો, શાંતિ રાખો. છોકરી તને હેરાન કરી દીકરી, પણ હું કરું, દવા લઈ આવું. હું કે કળમાં પાટો કે બાંધીએ ને તો વાંધો ના, પગમાં નથી દુખતું લે છોકરી, પણ કળમાં આમ થવા જાઉં તો કળમાં દુખે છે છોકરી, નકો નકો. પણ દીકરા ઊભું જ નથી થવાતું, એ જ વાંધો છે. ઊભી કેમ થાઉં? ઊભી થાઉં ને તો ગમે મને હોયમાં. હવે મારા તો હા ઓલા થઈ ગયા હવે. નાની માં, રડવાનું બંધ કરી દ્યો તો. મમ્મી, હાલો ઊભા કરી દઈએ આપણે. ને છે ને તમે પહેલાં ફટાફટ નાની માને, ઓલા નાની માને, હું મારો મગજ તમે મુકાવી દ્યો, મામીને ફોન કરી દ્યો. હું છે ને ગાડી કાઢતો થાઉં, પછી નાની માને ઊભા કરીને સીધા બેહાડ દઈ. હા હા, જા. ઓહો, કેવી ઉપાધિ આવી પડી. કંઈ ન હોય એમાંથી, જો તો ખરી.
બે દી ક્યાંક જઈને તાતા લુગડા લુગડા થઈ પડે. આ તો જો બાની હાડી અહીં હતી, હુકાઈ લે લેતા હું હાચું તે દી વહી ગઈ હતી, પછી ક્યાંથી મને યાદ આવે કે બાની હાડી છે. લે બિચારા બા તો મને યાદ આવે એમ તમારે હાહુ બહુ હારા છે. હોય તો ઘરમાં એવું આમ ઓલું લાગે, બીક ન રહી. આપણે એકલા હોય તો બાયણા બંધ કરવા, ના કરવું, તે કરવું, કેવી બીક લાગે. આમ હથવારો બાપા, ભલે ગમે એમ કહું, મારા હાહુ છે ને લે બિચારા. હું ગમે એવું હોય મારા હાહુ પેલા તો પછી હું ખાઉં, ભલે બોલી દઉં, મને એ બોલવાની ટેવ છે પહેલેથી, પણ મારા હાહુ બિચારા ઓલું ન કરું હો. શું કરતા હે બા? હે બા, કંઈક કરતા તઈ છે, કંઈક કરતા તઈ છે બા, કામ કરતા હે. બેન પાછું કામ એવું કરાવે ને, અખૂટ કામ કરાવ્યા રાખે, અખૂટ કામ કરાવ્યા રાખે. વાત જવા દ્યો, એવું કામ કરાવે બિચારા પાસે.
એ આવી ગયા તમે?
એ હો, આવી ગયા. તમને હા ભારી ઉપાધિ થાય કાં અમે નહોતા દી. એ ના ના, એ છે ને તે દી વરસાદ આવ્યો હતો ને પરમ દી છાંટા આવતા હતા, ત્યાં કરમાં ને સપરાઈ ખુલ્લા છે ને જોતા ખરી વરસાદ હું આવે છે, ત્યાં કર બેન નથી લાગતા હું કહું તી પછી હવે કોણ ત્યાં લેવા આવે તી પછી ફોન નંબર નંબરે તમારા, નકર તો ફોન કરું કર તો જો લુગડા ભીંજાય છે ને.
એ હા, લુગડા તો ભીંજાતા હતા, મને ખબર હતી. ત્યાં પૈણા પતરામાં પાણી આવી, ત્યાં એવો વરસાદ હતો. મારા ભાઈને ઘેર ગઈ હતી આટો મારવા. હું કાલ જઈ હું રક્ષાબંધનમાં ગઈ નથી ને, હું કાલ આટો મારતી આવું તી બસ આવતી રહી જો હવે. હા, સારું લે, મજામાં ને તમારા ભાઈ ને ભાભી? હું કે તમારા ભાભીને કોઈ નવીનમાં નથી લાગતું હજી કંઈ? કેટલા વર્ષ થયા એને લગ્નને? જોઈ લે, આને કેટલી ઉપાધિ છે, કેટલા વર્ષ થયા ને કંઈ નથી લાગતું, હું છે ને હું નહીં, એવી બધી હું કોકની ઉપાધિ કરવાની હોય? જે હોય તે હોય ને, એમ કંઈ આપણું હાલે? કેવી વાતો કરે છે જતા. આની પંચાયત તો આની પાસે છે હો. એ હા, જઈ હોય તઈ હોય, એમાં કંઈ આપણું તો ના હાલે. હા, હવે તઈ તમને કહી દઈ પાકું હો. હારું લ્યો, હવે મારે કામ પડ્યું જો, બે દી થયા નથી તી, બધું કામ કરી લો ને. હા હા હા, સી વાત છે, કરી લ્યો કરી લ્યો કરી લ્યો. કેવી છે? હા.